આજે આપણે એક કવિતા ટાઈપનું વાંચીશું કોફીના વિશે. તો ચાલો શરૂ કરીએ. તો ટાઇટલ છે, તમારી સાથે એક કપ કોફી પીવી છે. કવિતાનું ટાઇટલ છે, તમારી સાથે એક કપ કોફી પીવી છે. વીતેલા સમયની બધી કડવાશને, વીતેલા સમયની બધી કડવાશને ધીમે તાપે ઉકાળીને એમાં 2 ચમચી ખાંડ નાખવી છે. તમને ડાયાબિટીસ હશે તો શુગર ફ્રી નાખશું, પરંતુ આથમતા સૂરજના અજવાળે આરામ ખુરશીમાં બેસી તમારી સાથે એક કપ કોફી પીવી છે. સાંભળ્યું છે કે કોફીમાં સંબંધોને સજીવન કરવાની એક સ્પેશિયલ ટેલેન્ટ હોય છે. તમારા વગર વિતાવેલા સમયને કોફીના કપમાંથી વરાળની જેમ ઉડી જવા દઈ બાકીની જિંદગી તમારી સાથે વિતાવી શકાય એવા સમયના ઘૂંટડા ભરવા છે. હવે કોફીની આસપાસ કદાચ મોનાકો જેવી ખારાશ પણ હશે, પણ આપણી વચ્ચે રહેલી એ ખારાશને દરિયામાં નાખીને મારે તો કોફીના કપમાં ફક્ત એક સાંજ ડુબાડવી છે. બસ એક કપ કોફી અને તમારો સાથ, બસ એક કપ કોફી અને તમારો સાથ, એ જ મારી જિંદગીની આશ છે. તમારી સાથે એક કપ કોફી પીવી છે. તો કેવી લાગી તમને કવિતા? ફરી મળીશું બીજી કવિતા સાથે યા બીજા વીડિયો સાથે. Don't forget to